અને હવે લોકો મને તો ધક્કો ના મારો, શાંતિ રાખો, શાંતિ રાખો, ધક્કો નહીં મારવાનો, અડવાનું નહીં, અડવાનું નહીં, અડવાનું નહીં.
સેવા, શાંતિ અને સુરક્ષા જે પોલીસનું સૂત્ર હોય એ પોલીસની શક્તિ કેટલી, એમની તાકાતનું માપ તમે કાઢી શકો? જવાબ ના છે કે તમે એક શબ્દમાં એને મૂલવી ન શકો. ખાખીનો બીજો મતલબ એ થાય છે કે એની અંદર ગુમાન આવે છે, એ ગૌરવની લાગણી આવે, લોકોની અને રાજ્યની સુરક્ષાની અને રાજ્યના હિતમાં ન્યાય માટે જ્યારે ન્યાયાલયની વચ્ચે લઈ જવાનું હોય, ઘણું બધું કામ પોલીસના માથે આવતું હોય છે. પણ એ પોલીસ હિંસક બને તો શું કહીશું? એના કર્તવ્યનો ભાગ કે પછી પોતાનું ફ્રસ્ટ્રેશન સામાન્ય માણસો પર કાઢવાની વૃત્તિ? સમજવાની કોશિશ કરવી છે આજે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એ સમય મને બહુ જ સારી રીતે યાદ છે કે જ્યારે પોલીસના કોન્સ્ટેબલ પોતાના ગ્રેડ પે માટેનું આંદોલન લડી રહ્યા હતા. વિધાનસભા 2022ની ચૂંટણી પહેલાંનો સમય હતો. 2021ની આજુબાજુથી એક હેડ કોન્સ્ટેબલ અમદાવાદમાં નોકરી કરતા, એમનું નામ હાર્દિક દુર્ગાશંકર પંડ્યા. અને હાર્દિક પંડ્યા જ્યારે વિધાનસભાના પગથિયા પર જઈને બેસી ગયા કે આટલા પગારમાં પોસાતું નથી, અને એ વખતે પોલીસની નોકરીનું બીજું પાસું ખબર પડી કે જે પોલીસ ચોરી નથી કરતી, જે પોલીસ ભ્રષ્ટાચાર નથી કરતી, એ પોલીસનું જીવન બહુ દોજખમાં હોય છે. પોલીસ કોન્સ્ટેબલની જે પીડા છે એ કોઈ સમજી જ નથી શકતું. તમને ક્યાં ખબર કે એટલી બધી મહેનત કર્યા પછી, સંઘર્ષ કર્યા પછી, મેદાનમાં દોડ્યા પછી માંડ સરકારી સિસ્ટમ આમ એના બધા પાપમુક્ત થઈ હોય અને તમારા હિસ્સામાં સરખું પરીક્ષા આપવાની તક આવે અને તમને માંડ નોકરી મળે અને પછી તમે અંગ્રેજોના જમાનાના જે ભથ્થા મળતા હોય એના પર જીવે જતા હોય, પોલીસ આંદોલન કરે કેવું લાગે? સરકાર માટે તો એ છે કે તમે અનુશાસનની સામે પગલાં તમારા, તમે ભંગ કરી રહ્યા છો શિસ્તનો, એટલે તમારી સામે પગલાં લેવામાં આવે, ભરવામાં આવ્યા. બીજા એક મહિલા કોન્સ્ટેબલ સામે આવ્યા, નીલમ મકવાણા એમનું નામ. નીલમે જ્યારે પોતાના પોલીસ સ્ટેશનમાં માત્ર ઉપવાસ કર્યો અને આંદોલનની સાથે છું એવું કહ્યું તો એમની બદલી કરી દેવામાં આવી. માત્ર બદલી કે સસ્પેન્શનમાં એ લોકો ન અટક્યા. એ લોકો જ્યારે થાળીને બધું લઈને એમના પરિવારના લોકો રસ્તા પર જતા હતા ત્યારે એક પોલીસના ઉચ્ચ કર્મચારીએ ગાંધીનગરમાં એ છોકરીને ગાલ પર થપ્પડ મારી દીધી.
એ સમજણની બહાર હતું. એ છોકરી તમતમી ગઈ, એ પોતે એ ખૂબ લડ્યા આગળનો સમય, અને એ બધાની અને એવા અનેક માણસો છે કે જેમની લડતનું પરિણામ મળ્યું કે આખરે સરકાર ઝૂકી. ચૂંટણીનું વર્ષ હતું, નવી જાહેરાતો કરવામાં આવી, એનો ઘણો બધો રાજકીય ઉપયોગ, હાથો બધું જ બન્યા. પણ પોલીસ આંદોલન જ્યારે કરતી હતી ત્યારે સામાન્ય માણસો શું કરતા હતા? કેટલાક લોકો એવું કહેતા હતા કે આ પોલીસ છે ને એને એ પગારના લાયક જ નથી, એ તો સેટિંગ કરી લે છે, પોલીસ તો આવી છે, પોલીસ તો આવી છે. પોલીસ માટેના આટલા ખરાબ પરસેપ્શન શું કામ બન્યા? પોલીસ માટે કોઈ આવું શું કામ વિચારે છે? એ જવાબ આજે ગાંધીનગરના રસ્તા પર જોવા મળ્યો છે. ખૂબ લાંબી અને પોલીસ આંદોલનની જૂની પ્રસ્તાવના અને ઇતિહાસને વાતો એટલા માટે તમને યાદ કરાવી કેમ કે આજે ગાંધીનગરમાંથી જે ગુજરાત પોલીસના ફરી એકવાર દ્રશ્યો જોવા મળ્યા એ અતિશય પીડાદાયક હતા. ખબર ન થઈ કે ખબર સમજાયું નહીં, ખબર ના પડી થોડા ટાઈમ સુધી કે પોલીસ પર ગુસ્સો કરવો, ચીડ કરવી, આક્રોશ વ્યક્ત કરવો કે દયા ખાવી એમની, એવી શું પરિસ્થિતિ હશે? એ લોકો માનસિક રીતે કઈ અવસ્થામાં હશે કે આંદોલન કરવા માટે ગયેલા લોકો, તમારી જવાબદારી બને છે કે તમે એમને અંદર સચિવાલયમાં ન જવા દો. પોલીસની જવાબદારી બને છે કે કાયદો અને વ્યવસ્થા જાળવે, પોલીસ ડેફિનેટલી પોતાનું કામ કરે અને એટલા જ માટે એ લોકોને ન આવે તો આમ ઊંચકીને કે ગમે તે રીતે ગાડીમાં બેસાડે. પણ એના પછી એક છોકરી જ્યારે પોતાની મિત્રને બચાવતી હોય, તમે એ છોડાવી દો છો, પછી તમે એને કેવી રીતે લાફો મારી શકો? ત્યાં પોલીસના એક કર્મચારી છે, બેન છે, મહિલા છે, અને સ્ત્રી હોવું એટલે સંવેદનશીલ હોવું એ પોલીસની વાતમાં આ વિડીયો પરથી લાગુ નથી પડતું. એક છોકરી છે કે જે પોતાના હક માટે, એને જે હક લાગી રહ્યો છે એના માટે ગાંધીનગરમાં રસ્તા પર છે, એની સાથે સંવાદ નથી થઈ રહ્યો, વાત કરવા કોઈ તૈયાર નથી થતું, એમને સાંભળવા કોઈ તૈયાર નથી, એમના આગેવાનોને સાંભળવા તૈયાર નથી. એ સાચા છે કે ખોટા એ આખો વિષય અલગ છે. એ સાચા કે ખોટા એ નક્કી કરવાનો અધિકાર ના તમારી પાસે છે, ના મારી પાસે છે, ના ગુજરાત પોલીસ પાસે છે. એ કાં તો એમનું બોર્ડ એટલે કે GSSSB નક્કી કરશે અને મામલો કોર્ટમાં જાય છે તો કોર્ટ નક્કી કરશે. પણ એમને મારવાનું, એ રીતે મારવાનું એ કલ્પના કર્યા વગર કે એ પણ તો કોઈના 21, 22, 25 વર્ષના સંતાનો છે, એમના પણ તો મા બાપ છે જે આ વિડીયો જોવાના છે. એ પોતાના બાળકની આ રીતે દુર્દશા જોશે ગાંધીનગરના રસ્તા પર તો એમની શું હાલત થશે? પોલીસ ખાલી યુવાનો સાથે જ આવું નથી કરતી. એમને જ્યારે દેખાય કે એક કેમેરા પણ છે, બીજી પણ ચાર આંખો છે કે જે એમને રેકોર્ડ કરી રહી છે, તો એમને એ ધક્કા મારે છે. એટલે અમારા કેમેરા પર્સનને પણ આમ છાતી પર ધક્કો મારીને સાઈડ પર ખસેડી દીધા. સાઈડ પર ખસેડ્યા, ધક્કો માર્યો એવું માની લઈએ કે ભાઈ ચલો આંદોલન હોય ને અફરાતફરીમાં એક ધક્કો તમારાથી વાગી જાય, પણ ફરીથી વાગે. અચાનક જ તમારો હાથ આમ કેમેરા પર પહોંચી જાય ને પછી તમે એવું કહેવા માંડો હોય બસ બહુ થયું, બહુ દેખાડી દીધું. એ શું બતાવે છે?
કેમ તમને ડર લાગી રહ્યો છે કે કેમેરા કશુંક જોઈ રહ્યા છે? એટલા માટે કેમ કે એ છોકરીઓ જ્યારે રસ્તા પર ઢસડાય છે અને આખા દેશમાં એની ચર્ચા થાય છે ત્યારે તમને પસંદ નથી આવતું. તમને એવું થાય છે કે ગુજરાત પોલીસ બદનામ થઈ રહી છે. અચાનક જ બધા જ લોકો એક અમુક આમ એમની અંદરનો આત્મા જાગી જાય છે, પોલીસ માટેની સંવેદના જાગી જાય છે અને એક પછી એક બધા લોકો લખવા માંડે છે કે ગુજરાત સરકાર અને પોલીસને બદનામ કરવામાં આવી રહી છે. બદનામ તો એને કરીશું જેણે પોતાનું સરસ મજાનું નામ બનાવ્યું હોય. કમનસીબે ગુજરાત પોલીસને તો પોતાને જ્યારે જરૂરિયાત હતી ત્યારે નામ નહોતી બનાવી શકી. 10 માણસ, કોઈ પણ સામાન્ય માણસનો જઈને ઓપિનિયન પૂછો કે ગુજરાતની પોલીસ માટે શું માને છે, કોઈ પણ વ્યક્તિ પોલીસને જુએ તો એને ડર લાગે છે કે એને એવું થાય છે કે નહીં, આમ સલામ કરીએ? આર્મીના યુનિફોર્મમાં જ્યારે જવાનો પસાર થાય ત્યારે નાનામાં નાનું બાળક પણ ઊભો રહીને આમ નામ સલામી આપે છે. એની અંદર એ અભિમાન આવે છે કે આ મારા માટે, આ મારી સુરક્ષા માટે કામ કરી રહ્યા છે. જેનું સૂત્ર સેવા, શાંતિ અને સુરક્ષા છે, એને જોઈને સુરક્ષાનો અહેસાસ કેમ નથી થતો? આ છોકરાઓ જે મોટા થશે, એ એમના ઘરે પણ બાળકો આવશે ત્યારે એ શું શીખવશે? એનાથી એ મોટો પ્રશ્ન કે ગુજરાતની સરકારી પરીક્ષાની વ્યવસ્થાથી શું ગુજરાત પોલીસ અજાણ છે? આ લોકો જે કરી રહ્યા હતા એમની 25 વર્ષની નોકરી હોય એવું તો એમના ચહેરા ઉપરથી લાગ્યું નથી. એ પણ છેલ્લા 10-15 વર્ષમાં જ આ સિસ્ટમમાં પ્રવેશ્યા છે, તો એમને તો ખબર છે ને નગ્ન વાસ્તવિકતા કે સરકારી નોકરીમાં થાકી જવાય ત્યારે નોકરી મળે છે. એ લોકો પણ તો રસ્તા પર ઉતર્યા છે, એમના પરિવારના લોકો પણ થાળી લઈને જતા હતા. એમની જ સિસ્ટમનો એક હિસ્સો હતા ને એ બેન, એ મહિલા કોન્સ્ટેબલ કે જેમને ગાલ પર લાફો મારી દીધો હતો એક અધિકારીએ. અને ત્યારે બધા જ લોકોએ એકતા સાથે કહ્યું હતું કે અમારા સાથીને તમે ગાલ પર લાફો માર્યો એ અમે નહીં ચલાવીએ. એટલી આક્રમકતાથી બોલતા માણસો અચાનક જ જ્યારે સામેવાળા વ્યક્તિ પર એ વાત આવે છે ત્યારે એમને શું થઈ જાય છે? સૌથી પહેલા ગાંધીનગરમાંથી સામે આવેલા દ્રશ્યો જોઈએ, આગળ વાત કરીશું એ વિષય પર.
ધીરે ધીરે, આવી રીતના ધક્કો નહીં મારવાનો.
વિદ્યાર્થીની સાથે અન્યાય થઈ રહ્યો છે. નોર્મલાઇઝેશન માર્ગમાં કોઈને 30થી 35 માર્ક્સ વધે છે અને કોઈને 2 કે 3 માર્ક્સ વધે છે, જ્યારે અમુક અમુક વિદ્યાર્થીઓને તો માર્ક્સ પણ ઘટી જવા ઘટી.
કોઈ સરકાર સાંભળવા તૈયાર જ નથી. આવું આંદોલન કરીએ છીએ તો બધાને ડિટેન કરવામાં આવે છે. સબાનાને ડિટેન કરી નાખ્યા. હવે સબાનાને ડિટેન કરીને શું સાબિત કરવા માંગે? આગળ એક સબાનાને ડિટેન કરશો ને આગળ 10 સબાના ઊભી થશે ને 10 સબાનાને ડિટેન કરશો ને તો 100 સબાના ઊભી થશે.
ગરીબ ગરીબ લોકો મહેનત કરીને અહીંયા છોકરીને મોકલે છે અને એ લોકોને આબરૂ બહુ વાલી હોય છે. ગામડામાં હોય ને ત્યારે તો એની છોકરી આ રીતે ગાંધીનગર કોઈ દિવસ એને જોયું ના હોય ને એના રોડ પર ને ઘસડાય ને ત્યારે એનું આખું ગામ કે એની આગળી આગળી કરતું હોય છે. તે સરકારને નથી દેખાતું?
દેશની છોકરી કઈ હક માંગવા માટે બહાર બોલવામાં આવે છે ત્યારે જોડે લઈ જવામાં આવે છે. કશું બોલવા જ નથી દેતા અમને લોકોને. જ્યારે બી અમે હક માંગીએ છીએ ત્યારે ત્યારે ખેંચી લઈ જવામાં આવે છે. અમે શું સરકાર જોડે માંગણી કરીએ?
એટલે જે લોકોને આ રીતે ધસડ્યા ને તો જેટલા બધાના ફોન આવે છે ને બધા કહે કે હવે તો એમ થયું કે આપણે ભણ્યા શું કામ, અફસોસ થાય છે કે આટલું ભણ્યા.
તમે તમારા જે વિદ્યાર્થીઓ છે, તમારા જે ગુજરાતનું યુવાધન છે, એ આ રીતે રસ્તા પર ના આવવાનું હોય સાહેબ. અમારે લાઇબ્રેરીમાં બેસીને વાંચવાનું હોય.
અને હવે લોકો મને તો ધક્કો ના મારો, શાંતિ રાખો, શાંતિ રાખો, ધક્કો નહીં મારવાનો, અડવાનું નહીં, અડવાનું નહીં, અડવાનું નહીં.
તમારી દીકરીઓને જો લઈ જવામાં આવે છે. ખાલી અહીંયા બધા દ્રશ્યો જોવા માટે આવે છે, કોઈ અહીંયા જોતું નથી કે શું કરી રહ્યા છે આમની
જ્યાં દીકરીઓને રોડ ઉપર ઢસડવામાં આવી રહી છે, દીકરીઓને ઢસડી ઢસડીને લઈ જવામાં આવે છે.
યાદ રાખો, આ ભાજપ સરકાર હવે ફરીથી ના તો તમારી છોકરીઓ ક્યાંય સલામત નહીં રહે.
ગાંધીનગરના આ દ્રશ્યો એક રીતે ખતરાની ઘંટી દરેક બાજુથી વાગી રહી છે. સતત આવતા અવાજો, સતત ઢસડાતા છોકરાઓ, આ યુવાનો છે, આ દેશનું અને આ રાજ્યનું ભવિષ્ય છે. એ લોકો સાચા કે ખોટા એ નક્કી બોર્ડે જ કરવાનું છે. કોઈ એવો નિર્ણય નથી સંભળાવી દેવાનું કે જીએસએસએસબી અન્યાય કરી રહી છે અને ખોટું કરી રહ્યા છે. પણ ન્યાય અને અન્યાયની વચ્ચે દલીલ પણ હોય છે. સીધો જ ફેંસલો નથી આવી જતો, પક્ષોને સાંભળવામાં આવે છે. એ લોકો શું કહેવા માંગે છે એમની વાત પણ સાંભળવાની તસદી નથી લેવામાં આવી. એ લોકો કેટલાય સમયથી આટલો માર ખાધા પછી, તમે જીએસએસએસબીના જેટલા સાથે સંકળાયેલા માણસો એટલું વિચારવું પડશે કે આટલો માર ખાધા પછી એ કેમ ત્યાં આવે છે? એમને વાગતું નહીં હોય? એમને ચીમટા, સૌથી ખતરનાક વાત એ છે કે ચીમટા ભરે છે, જેથી ખબર ન પડે, પેલું કંઈ દેખાય નહીં એટલે આમ ધીરે રહીને કોઈ જોતું ન હોય એટલે કમરમાં અને સાથળ પર ને ઘણીવાર પ્રાઇવેટ પાર્ટ્સ પર ચીમટા ભરી દે છે પોલીસ, જેથી કોઈ બતાવી ન શકે, કહી ન શકે, અને છતાંય પીડા ગજબની થાય. આટલે સુધી એમની પર ક્રૂરતા, નખ મારી દે, આવું થાય છે વારંવાર. અને આવું બધા જુએ છે અને તોય નવા ને નવા છોકરાઓ દરેક વખતે કેમ આવે છે? પહેલા વનરક્ષકવાળા હતા, તો સીસીઈ વાળા છે, એની પહેલા બીજા હતા. 2018માં એલઆરડીનું પેપર ફૂટ્યું ત્યારથી લઈને 2024 સુધીમાં પેઢીઓ બદલાઈ ગઈ, જનરેશન, ચહેરાઓ બદલાયા, પણ છતાંય એ બદલાતા ચહેરાઓએ ગાંધીનગરનું સરનામું જોવાનું નથી ચૂક્યા એ લોકો. એમને પણ તો મા બાપ છે, પણ તો એમને ના પાડે છે કે ન જાઓ, તો એ કેમ આવે છે?
અમુક આંદોલનમાં, એટલે ટેટ ટાટનું આંદોલન, એનું આજે થોડું ઘણું પરિણામ દેખાયું કે જાહેરાત થઈ છે, ટેટ ટાટમાં હાયર સેકન્ડરી માટેની જાહેરાત કરવામાં આવી છે. આટલું લડ્યા પછી, આટલા વર્ષો સુધી લડ્યા પછી, એક બીજા બે જ્ઞાન સહાયક આવીને ગયા ત્યારે એમની જાહેરાત થઈ છે. એ વખતે તો એમની સાથે એમના મા બાપ આવે છે આંદોલનમાં ગાંધીનગર. ગાંધીનગર એ આંદોલનોનો પર્યાય બન્યું છે. કોઈ કહેશે કે આંદોલનો અને ગાંધીનગરમાં આવતા યુવાનો આ તો બધા ફાલતુના છે, આ લોકોની ન્યૂઝ આખો દિવસ શું કામ બતાવ્યા કરવાની? એનું કારણ એ છે કે આમાંથી કોઈ છે કે જે શિક્ષક બનવાનું છે, આમાંથી કોઈક છે કે જે ક્લર્ક બનવાનું છે, આમાંથી કોઈક છે કે જે વનરક્ષક બનવાનું છે, આમાંથી કોઈક છે જે ગ્રામ સેવક બનવાનું છે, આમાંથી કોઈક છે કે જે કંડક્ટર બનવાનું છે, કોઈક છે જે કોન્સ્ટેબલ બનશે, કોઈક છે જે પીએસઆઈ બનશે. પીઆઈ કે જીપીએસસી ક્લાસ 1 ગમે તેટલો અન્યાય થાય એ લોકો રસ્તા પર ઉતરતા જ નથી. કેમ કે અતિશય ભણી લેવાથી અતિશય ગુલામ પણ બની જવાય છે. એ કમનસીબી છે. કાં તો બંધ મગજના દરવાજા સંપૂર્ણ ખુલી જાય અને કાં તો બંધ થાય. એટલા માટે કેમ કે ખોવા માટે ઘણું બધું હોય છે. જીપીએસસીની તૈયારી કરતા છોકરાઓ માટે બીજા ઘણા બધા ઓપ્શન હોય છે. એ આ નહીં તો આ, આ નહીં તો આ એમ કરી શકે છે. એ લોકો તૈયારી યુપીએસસીથી શરૂ કરે છે અને પછી જીપીએસસી સુધી આવે છે અને પછી જીપીએસસીમાં આ નહીં તો ક્લાસ 2 કરી દઈશું, એટલું હોય છે. ક્લાસ 3, 4ની તૈયારી કરતા છોકરાઓ માટે હોતો જ નથી યુટર્ન. એમના માટે આ છે ને કાં તો આ છે, એક્સ્ટ્રીમ છે, એની વચ્ચેનો રસ્તો નથી. અને આવા વ્યક્તિઓ જ્યારે ગમે તેમ કરીને કોઈ પણ રીતે મહેનત કરીને પરીક્ષા પાસ થઈને જ્યારે સિસ્ટમમાં જશે ત્યારે એ એવી છબી સાથે ન જવા જોઈએ કે અમે જ્યારે રસ્તા પર હતા ત્યારે કોઈ નહોતું જે અમારો અવાજ બનતું હતું. આ જેટલા પ્રયત્નો છે એ માત્ર એટલા માટે છે કે સિસ્ટમમાં આવતા માણસો એટલા સંવેદનશીલ બની શકે કે એમને સમજાય કે જ્યારે રસ્તા પર હતા ત્યારે કોઈક હતું કે જે એમના માટે સતત બોલી રહ્યું હતું. હતા અમુક પત્રકારો કે જે દરેક વખતે ગાંધીનગરમાં જઈને પોલીસ ધક્કા મારે તો ધક્કા ખાઈને પણ એ કેમેરા બંધ કરાવે, તમારું માઇક તોડવાની કોશિશ કરે ને તોય એ આંદોલનને સતત એટલે બતાવતા હતા કે જેથી એ જે દબાયેલો અને રૂંધાયેલો અવાજ છે એ સરકારના કાને પહોંચે, અને પહોંચે છે. દરેક વખતે પહોંચ્યો છે. એલઆરડી વખતે પહોંચ્યો, બિન સચિવાલય વખતે પહોંચ્યો, ક્યારેક પરીક્ષાઓ રદ થઈ, ક્યારેક ફરીથી લેવામાં આવી, પણ ઘણા બધા અંશે પારદર્શક ભરતી થઈ. એના પછી પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડે ખૂબ સરસ રીતે કાર્યવાહી કરી અને સારામાં સારી ભરતીના આયોજન કર્યા. ગૌણ સેવા એ રસ્તા પર જવા માંગતી હતી પણ ન જઈ શક્યું એ બોર્ડ, અને એટલા માટે એની સામેના સંઘર્ષો છે. પણ છતાંય એ સંઘર્ષો પછી સુંદર ભવિષ્યની અપેક્ષા છે. એ ભવિષ્ય વધારે સંવેદનશીલ હોય, ત્યાં સિસ્ટમમાં ગયેલા માણસો છે એ સામાન્ય માણસને લૂંટવાનું, ચોરીનું અને અસંવેદનશીલ કામ ન કરે, ખરાબ રીતે વર્તન ન કરે, એટલા માટે આ અવાજો ઉઠે છે કે જેથી એમની અંદર એ અહેસાસ થાય. મને નથી ખબર કે એમાં કેટલી સફળતા હશે, પણ એટલો ભરોસો છે કે સતત ઉઠેલા અવાજો પછી એક દિવસ આ સિસ્ટમ બદલાશે કે જ્યાં સામાન્ય માણસના એકદમ નાના અને સામાન્ય અવાજોની કિંમત હોય, કદર હોય, અને એના માટેના પ્રયાસો છે.